હમણાં મોરે મોરા, મોરે મોરા, મોરે મોરા બહુ આવેલું છે ભાઈ. એકબીજાને હામ હામા મૂકી અને મોરે મોરા, મોરે મોરા. પણ આ મોરે મોરા શબ્દ કઈ રીતે સર્જાયો છે એની કોઈને ખબર નથી. એમાં કોઈએ સરસ રીતે વાતને રજૂ નથી કરી. આ મોરે મોરામાં રાજકીય અથડામણો હોય કે બીજી કોઈ માથાકૂટો હોય, અને એમાંથી ગીત ને રેપ ને ઘણું બધું ચાલ્યું છે. પણ આ મોરે મોરા કઈ રીતે શબ્દ આવ્યો છે એ બહુ મહત્વનું છે, એની આજે વાત કરવી છે. આ વાત કરતા પહેલાં તમને આ કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ જરૂર કરો ભાઈ, સબસ્ક્રાઈબ જરૂર કરશો અને બેલ આઇકન પણ દબાવજો અને શેર પણ કરતા રહેશો. છેલ્લે સુધી આ વિડીયો એટલે સાંભળજો, બહુ રસપ્રદ એમાં વિગતો છે. આ મોરે મોરા એ આપણી લોકબોલીનો હિસ્સો છે અને ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છમાં આ બોલાય છે. હવે એનો ઇતિહાસ જે છે ને, એ માવજી મહેશ્વરી આપણા બહુ જાણીતા લેખક, વાર્તાકાર, એમણે પણ આની ઉપર એકવાર લેખ કરેલો, કારણ કે ઘણી બધી વાતો મોરે મોરા વિશે ચાલે છે કે આ કચ્છી ભાષામાં લોકગીત છે ને સૂફી વાત, એ બધી વાત સાચી નથી, કારણ કે મોરે મોરાને પ્રિયતમ સાથે જોડવાના પ્રયત્નો પણ થયા છે. પણ સાચી વાત એ છે કે આપણે જૂના જમાનામાં વહાણના સૌથી આગળનો જે અણીદાર ભાગ હોય એ ખલાસીઓ એને મોરો કહેતા, મોહરો. પછી એ દેશી ભાષામાં આવતા આવતા મોરો થઈ ગયું. અને જ્યારે બે વહાણ દરિયામાં એકબીજાની બિલકુલ આમને સામને આવી જાય ત્યારે તેમને મોર એટલે આગલા ભાગના, એટલે એકબીજાની સન્મુખ થાય, આ સ્થિતિને ખલાસીઓ મોરે મોરા એમ કહેતા. અને પછી એ દરેક વાહન માટે વપરાય છે. એટલે બે જહાજો સામ સામે આવી જાય અથવા તો નજીક આવી જાય એકદમ, અથવા તો જરાક અથડામણ થાય તો કે મોરે મોરા. હવે આ શબ્દ બહુ મજાનો એટલે છે કે મોરો, તમે જેમ કીધું મેં એમ કે મોઢા મોઢ અથવા સામ સામે, આ મોરે મોરાનો સાવ સીધો સાદો અર્થ આ થાય છે. યુદ્ધમાં હોય કે ઝઘડામાં હોય, બે પક્ષો વચ્ચે કોઈ ત્રીજું માધ્યમ ન હોય, સીધી લડાઈ થાય ત્યારે તેને મોરે મોરાનો જંગ કહેવામાં આવે છે. કાઠિયાવાડના દરિયાકાંઠા વિસ્તારમાં, કચ્છમાં આ શબ્દો બહુ પ્રચલિત છે. અને આની સાથે એક બીજી વાત પણ જોડાયેલી છે કે વહાણવટાના જૂના સમયમાં વહાણો જ્યારે બંદર પર લાંગરતા ત્યારે પણ તેમના મોરાની દિશા ખૂબ મહત્વની રહેતી. અને દેશી રમતોમાં પણ બે ખેલાડી જ્યારે એકબીજા સામે જીદે ભરાય ત્યારે વડીલો કહેતા, આ તો મોરે મોરા થયા છે.
અને આ વહાણના આગલા ભાગને જે મોરો કહેવાય છે, અને એમાં <clears throat> એ આગલા ભાગમાં પહેલાંના જમાનામાં હજી પણ કેટલીક જગ્યાએ જોવા મળે છે, મોરા પર ઢીંગડી જેવું લાકડાનું શિલ્પ રાખવામાં આવે અને તેને દરિયાઈ ઇતિહાસની ભાષામાં ફિગરહેડ કહેવામાં આવે છે અંગ્રેજીમાં. અને ગુજરાતીઓની ખલાસીઓની જે આ ભાષાની પરંપરા છે એ કેમ બાંધવામાં આવે છે કે આ આવી આવી ઢીંગલી, એની જુદી જુદી માન્યતાઓ પણ છે. એ રક્ષણની દેવી છે. પહેલાંના સમયમાં ખલાસીઓ માનતા કે વહાણ પોતે એક જીવંત અસ્તિત્વ છે. વહાણના મોરા પર સ્ત્રીની મૂર્તિ અથવા ઢીંગલી રાખવાનો ઉદ્દેશ દરિયાઈ આફતો અને ભૂત પ્રેતથી વહાણ બચાવવાનો આ જરિયો હતો એક પ્રકારે. પછી દ્રષ્ટિની પણ, સાઇટની પણ એમાં વાત આવે કે એવી પણ માન્યતા છે કે ઢીંગલી વહાણની આંખો છે, જે દરિયાના મોજાઓ વચ્ચે સુરક્ષિત રસ્તો શોધી કાઢે. અને આપણા ખલાસીઓમાં, ગુજરાતના એમ કે ખાસ કરીને ગુજરાતના ખલાસીઓમાં આ ઢીંગલીને ઘણીવાર દરિયાઈ દેવી અથવા તો સિકોતરી માતા સુધીની વાત સાચી ખોટી છે, પણ એના પ્રતીક રીતે જોવામાં આવે છે. એટલે કે આ ઢીંગલી મોટા, અને આ ઢીંગલી જે છે એ મોટા ભાગે સાગના લાકડામાંથી બનાવવામાં આવે છે. એમાં એના હાથમાં કમળ હોય, દીવો હોય, એવું રૂપ હોય છે. અને દરેક વહાણના મોરા પરની ઢીંગલી અલગ અલગ શૈલીની હોય, એટલે એની ઓળખાણ પણ થાય કે આ ફલાણાભાઈનું વહાણ છે કે આ દેશનું વહાણ છે, એની ઉપર એ ઓળખ થઈ જાય. એટલે મોરે મોરા શબ્દનો આ જે વાત છે એ છે. અને બ્રિટિશ અને યુરોપિયન વહાણોમાં પણ આ પરંપરા હતી. ગુજરાતના મિસ્ત્રીઓ, સુથારો વહાણના મોરા પર જે કોતરણી કરતા તેની માંગ આખી દુનિયામાં રહેતી. લોથલ અને માંડવીના જૂના વહાણવટાના ઇતિહાસમાં મોરાની ઢીંગલીઓ પણ અચૂક તમને જોવા મળે છે. એટલે આ મોરે મોરા શબ્દ ક્યાંથી આવે છે એ બહુ રસપ્રદ હકીકત છે. પણ એનાથી એ મજાની વાત તમને એ કરવું કે હવે આ રાજકીય રીતે બહુ વપરાતો શબ્દ છે અને આમ તો લોકગાયક દેવાયત ખાવડે એના એક ગીતમાં આવી બહુ રજૂઆત કરી હતી. પછી તો ઘણા બધા આવા ગીતો બન્યા છે, પ્રવીણ પટેલ ને રાકેશ બારોટને, એમાં રેપ પણ મ્યુઝિક થયું છે, અઘોરી મ્યુઝિક છે, એણે એ રેપ એ મોરે મોરા પણ બહુ જાણીતું બન્યું છે. પણ જો રાજકીય અથડામણની વાત હોય ને તો એમાં કેટલાક કિસ્સા ગુજરાતમાં ચર્ચામાં રહ્યા છે. એમાં સૌથી વધારે મોટો ચર્ચાસ્પદ કિસ્સો ગોપાલ ઇટાલિયા અને કાંતિ અમૃતિયાના છે. વિસાવદરના આપના ધારાસભ્ય ગોપાલ અને મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ.
ગોપાલ ઇટાલિયાએ મોરબી જઈને પડકાર ફેંકેલો અને એમાંથી વાત આવી રાજીનામાના ચેલેન્જની, અને ધારાસભ્ય કાંતિભાઈએ કીધું કે આ તારીખે આટલા વાગે હું વિધાનસભા પાસે હાજર રહીશ અને ગોપાલ પણ આવે અને અમે બંને રાજીનામા આપીએ અને બંને સાથે લડીએ. અને બહુ હાઈ વોલ્ટેજ બધો ડ્રામા થયો ને એમાંથી હેડલાઈનો બની કે ગોપાલ ઇટાલિયા અને કાંતિભાઈ અમૃતિયા મોરે મોરા થયા. પછી જ્યારે ઇટાલિયા હાજર થાય છે ને પછી બધું રાજકીય આખું જે વાતાવરણ જે છે એ આખું બદલાઈ જાય છે પરિદૃશ્ય, એકબીજા હસે છે અને પછી છેલ્લે રાજકીય નાટક આ પુરવાર થાય છે ને સોશિયલ મીડિયામાં બહુ બધું ચાલેલું અને છેલ્લે તો એમને બે હસતા હોય એવી તસવીર પણ મીડિયામાં વાયરલ થઈ. એટલે આવું તો અનેક વાર બન્યું છે. અલ્પેશ ઠાકોર અને ધવલસિંહ ઝાલા, એટલે આ બાયન રાધનપુર વાળો જે એક સમયે રામ લક્ષ્મણની જોડી ગણાતી આ બંને નેતાઓ, અને પછી પક્ષ પલટા બાદ બંને સામસામે ચૂંટણી લડ્યા અને સોશિયલ મીડિયામાં બહુ બધું ચાલ્યું અને એમની સભાઓમાં માણસો આવતા ને પછી ટિપ્પણીઓમાં થાય અને મોરે મોરા એવો જંગ થઈ ગયો શરૂ. ઋત્વિજ મકવાણા અને પુરુષોત્તમ રૂપાલા વચ્ચે પણ આવી હેડલાઇન બની હતી જ્યારે એ લડતા હતા સંસદની ચૂંટણી અને ક્ષત્રિય આંદોલન થયું એક ટિપ્પણીના મુદ્દે, અને ત્યારે ઋત્વિજ મકવાણાએ જાહેર મંચ પરથી રૂપાલાજીને પડકાર કર્યો હતો અને ત્યારે એમ કહેવાતું હતું કે આ મોરે મોરાનો જંગ શરૂ થયો છે. ઈસુદાન ગઢવી અને ભાજપના નેતાઓ વચ્ચે પણ આવો વિવાદ થયો હતો. ભાજપના કાર્યાલયે બધો હલ્લો લઈ જવાયો હતો અને પછી ઝપાઝપી થઈ હતી નેતાઓની ઈસુદાન વચ્ચે ને ત્યારે પણ એમ કે આ મોરે મોરાની લડાઈ છે. સુરતમાં મનપામાં આપ તમે જુઓ કે મોરે મોરામાં આપના નેતાઓનું નામ વધારે આવે છે. સુરતમાં મનપામાં આપ અને ભાજપના કોર્પોરેટરો વચ્ચે પણ એક આવી લડાઈ થઈ હતી. બજેટ સત્ર દરમિયાન બંને પક્ષના કોર્પોરેટરો ટેબલ પર ચડીને એકબીજા સામે સૂત્રોચ્ચાર કરતા અને ધક્કામુક્કી સુધી વાત પહોંચી હતી ને ત્યારે પણ એમ કહેવામાં આવ્યું કે આપ અને ભાજપ મોરે મોરાની લડાઈ છે. મધુ શ્રીવાસ્તવ આપણને ખ્યાલ છે કે સતત વિવાદમાં વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય, એમની ને પક્ષીય નેતાઓ વચ્ચે વારંવાર આવું બને છે કે પછી એમ કે મધુ શ્રીવાસ્તવ એવી વાત કરે કે કોઈના બાપની મને બીક નથી, ત્યારે પણ આ બધી મોરે મોરાની વાત આવે છે. એટલે મોરે મોરાની જ્યારે પણ આ વાત થાય ને ત્યારે એનો ઇતિહાસ યાદ રાખવા જેવો છે. બાકી રાજકીય લોકો મોરે મોરા થાય, લડાઈ થાય, એમાં કાંઈ હોતું નથી સાહેબ. રાજકીય નાટકો હોય છે, આકલા પડકારા જ હોય છે, આખરમાં કાંઈ એમાં નીકળતું નથી હોતું. આ મોરે મોરા ને આ રીતે પણ સમજવા જેવું છે. એમ નથી સાવ કે આ શબ્દમાં કાંઈ દમ નથી, પણ ક્યાંથી એનું વહાણ સાથે કનેક્શન છે, વહાણના આગલા ભાગ સાથે કનેક્શન છે અને આપણે ક્યાં સુધી એ વાતને રાજકીય રીતે લઈ ગયા છીએ. એટલે મોરે મોરા થતા પહેલા આ વાત પણ ધ્યાને રાખજો. આભાર, ફરી મળીશું.